માણેજા વિસ્તારમાં ઓમકારેશ્વર મંદિરના ત્રીજા પાટોત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું. વડોદરા શહેરના માણેજા વિસ્તારમાં લગભગ 20 વર્ષ જૂની એક સોસાયટી આવેલ છે, જેનું નામ ઓમકારે ડુપ્લેક્સ ટેનામેન્ટ એન્ડ હોમમાં ઓમકારેશ્વર મંદિર આવેલું છે, જે મંદિરને 3 વર્ષ પૂર્ણ થયા છે. તે પ્રસંગે ત્રીજા પાટોત્સવની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરી હતી. આ ધાર્મિક આયોજન પ્રસંગે 12 જેટલા દંપતીઓએ પૂજામાં ભાગ લીધો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં સોસાયટી સહિત આસપાસના વિસ્તારમાં શ્રદ્ધાળુઓએ ઉપસ્થિત રહી દર્શન કરી ધન્યતા અનુભવી હતી. સમગ્ર આયોજન સંદર્ભ સોસાયટીના સભ્ય હિતેશભાઈ ઠક્કરે વિસ્તૃત માહિતી આપી હતી.
આ જગ્યા, હું જે જગ્યા પર ઊભો છું ને, ઓમકારેશ્વર મંદિર, જે માણેજા વિસ્તારની અંદર લગભગ 20 વર્ષ જૂની એક સોસાયટી છે, ઓમકાર ડુપ્લેક્સ ટેનામેન્ટ અને હોમ્સ. એના પ્રાંગણમાં તમે જ્યારે એન્ટર થાવ એટલે એના સિક્યુરિટી ગેટ પાસે બહુ સરસ મજાનું ઓમકારેશ્વર મંદિર આવેલું છે ભોળેનાથનું, જેને આજે 3 વર્ષ પૂરા થયા. તે પ્રસંગે એ ઉત્સવ મનાવવા જઈ રહ્યો છે આપણી આ સોસાયટી પાટોત્સવ, ત્રીજો પાટોત્સવ. અને આની અંદર લગભગ 12 જેટલા જોડાઓએ, દંપતીએ ભાગ લીધો છે, જેમાંથી સોસાયટીના પણ દંપતી છે અને સોસાયટીના બહારના પણ દંપતી લીધો છે. આ પ્રસંગ રાખવાનો મુખ્ય હેતુ કે આજે આ મંદિરને 3 વર્ષ પૂરા થયા અને બ્રાહ્મણે જે રીતે વાત કરી એ પરથી હું એટલું ચોક્કસ કહી શકું કે છેલ્લા કેટલાય દિવસથી 40થી 45 ડિગ્રી ટેમ્પરેચર આપણા વડોદરાનું છે. આજે આ પાટોત્સવથી એટલું સરસ ખુશનુમા વાતાવરણ થઈ ગયું છે કે જે બતાવે છે કે આ પાટોત્સવે કેટલું પોઝિટિવ વાતાવરણ આજે માણેજા વિસ્તારમાં, સોસાયટીમાં અને આજુબાજુને લગાવ્યું છે. ધન્યવાદ, thank you. Hiteshbhai Thakkar, હું સોસાયટીમાં જ રહું છું, સોસાયટીનો જ મેમ્બર છું.